26 જુલાઈ એટલે કે વિજય કારગિલ દિવસ અને આજના દિવસની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે રંગીલા રાજકોટમાં પણ દેશભક્તિનો રંગ જોવા મળ્યો હતો. ત્યારે રાજકોટની સરકારી શાળાની વિદ્યાર્થિનીઓએ દેશના જવાનો માટે દેશભક્તિની થીમવાળી 1111 રાખડી બનાવી છે અને તેની સાથે પત્ર પણ લખ્યો છે. આ પત્રમાં દેશના જવાનોની હિંમત વધે અને તેમના પર સમગ્ર દેશ ગૌરવ કરી રહ્યો છે અને તેમના કારણે જ દેશવાસીઓ સુરક્ષિત છે તેવું પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આ સરકારી શાળા દ્વારા છેલ્લા 7 વર્ષથી રાખડી જવાનોને મોકલવામાં આવી રહી છે. જોઈએ એક વિશેષ અહેવાલ. દેશની સરહદની રક્ષા કરી રહેલા આપણા દેશના જવાનો માતૃભૂમિની સેવા માટે દિવસ રાત ખડે પગે તૈનાત હોય છે. આ વીર જવાનો તહેવારની ઉજવણી કરી શકતા નથી, ત્યારે આ જવાનોનું રક્ષાબંધનના તહેવાર પર કાંડું ખાલી ન રહે તે માટે રાજકોટની લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓએ 1111 રાખડી અને રક્ષાપત્રો સરહદ પર મોકલ્યા છે. આ સ્કૂલની ધોરણ 9થી 12ની વિદ્યાર્થિનીઓએ રક્ષાબંધન નિમિત્તે રાખડી સાથે લાગણીસભર પત્રો પણ લખીને મોકલ્યા છે. શહેરના સદર વિસ્તારમાં આવેલી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયની વિદ્યાર્થિનીઓએ ઘણા દિવસની મહેનત બાદ પોતાની જાતે 1111 જેટલી રાખડી તૈયાર કરી હતી. રાખડીઓ સાથે વિદ્યાર્થિનીઓએ સરહદ પર દેશની રક્ષા કરતા જવાનોને ભાઈ બહેનના પવિત્ર સંબંધોવાળા લાગણીસભર પત્રો પણ લખ્યા છે. ત્યારે વિદ્યાર્થિનીઓએ તૈયાર કરેલી રાખડી અને પત્રવાળા તમામ કવરો પોસ્ટ વિભાગના અધિકારીને સોંપ્યા હતા. આ રાખડીઓને પોસ્ટ વિભાગના માધ્યમથી સરહદ પર મોકલવામાં આવશે.
26 જુલાઈ 1999માં કારગિલનું જે યુદ્ધ થયેલું એમના આજે 25 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આજરોજ અમે આ કાર્યક્રમ કરી રહેલા છે. 19 ઓગસ્ટના રોજ જે રક્ષાબંધન છે, અમે છેલ્લા 7 વર્ષથી રક્ષાબંધન ઉપર અમારી શાળામાંથી ને રાખડીઓ બનાવી અને બોર્ડર ઉપર જવાનોને મોકલતા, પણ આજરોજ બંને કાર્યક્રમ અમે સાથે રાખેલા છે. એક કારગિલ વિજય દિવસની 25 વર્ષની ઉજવણી અને સાથે સાથે બોર્ડર ઉપર જે ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશની વિવિધ બોર્ડર ઉપર જે આપણી દેશની રક્ષા માટે જે આપણા જવાનો દેશ માટે જે ઊભા છે એમના માટે, એમની રક્ષા માટે અમે રક્ષાબંધનની રાખડી બનાવી છે. સાથે સાથે અમારી દીકરીઓ એક પત્ર લખ્યો છે કે એક ભાઈને એક બેન પોતાની ભગવાનને એક પ્રાર્થના કરે છે, એવો એક સુંદર પત્ર લખેલો છે. અમારી શાળાની 500 દીકરીઓ અને કોર્પોરેશનની અલગ અલગ વિવિધ શાળાઓની 300 દીકરીઓ, કુલ 800 દીકરીઓએ 1111 રાખડીઓ બનાવી અને આજરોજ અમે પોસ્ટ ઓફિસના માધ્યમથી બોર્ડર ઉપર મોકલવાના છે. મારા એક પરમ મિત્ર રિટાયર્ડ આર્મી મેન છે દીપકભાઈ પૈડા. પૈડા સાહેબે 7 વર્ષ પહેલાં મને આ એક વાત કરેલી કે સાહેબ, આવું કંઈક કરી શકાય. એ 7 વર્ષ પહેલાંનું જે અમે બીજ દીપકભાઈએ જે ટૂંકમાં પૈડા સાહેબે જે રોપેલું, એને અમે છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ કરીએ છીએ. પહેલા વર્ષે અમે માત્ર 500 રાખડીઓ મોકલી હતી, ત્યારબાદ 1000 રાખડી મોકલી હતી અને છેલ્લા 5 વર્ષથી અમે 1111 રાખડીઓ મોકલીએ છીએ. આગામી દિવસોમાં આ રાખડીઓ 5થી 10 હજાર મળે એવા પ્રયત્નો અમારા આવતા વર્ષે રાજકોટમાંથી ને 5થી 10 હજાર રાખડીઓ બોર્ડર ઉપર જાય એવા પ્રયત્નો રહેશે.
હું રાખડી જે પત્ર મોકલવામાં આવે છે એ છેલ્લા 7 વર્ષથી મોકલવામાં આવે છે અને ભાઈ અને બહેનનો પ્રેમનો જે સંદેશો મોકલીએ છીએ કે એનાથી તેમને વધારે હિંમત આવે અને જે પોતાનો જીવ જોખમમાં ખેડીને અમારી રક્ષા કરે છે, એટલા માટે તેમને વિનંતી પત્ર કરીએ છીએ. મને ખૂબ જ આનંદ અનુભવાય છે, કારણ કે હું તેમને બધા જ તો સૈનિકોને મળી ન શકે, પરંતુ મારો પત્ર ત્યાં સુધી મારા ભાઈઓને પહોંચે એટલા માટે હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું. સંદેશામાં એટલું કહેવામાં આવે છે કે તે અમારી રક્ષાઓ કરે છે, એવા લાગણી ભરેલા શુભેચ્છા પત્ર મોકલીએ છીએ અમે.
દેશની રક્ષા કરવા માટે ભારતીય સેનાના જવાનો 24 કલાક ફરજ પર રહેતા હોય છે. જ્યારે આપણે બધા તહેવારોની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે જવાનો આપણી સુરક્ષા માટે તેમના પરિવારોથી દૂર સરહદની રક્ષા કરે છે. ત્યારે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા જવાનોના લાંબા આયુષ્ય માટે રાખડી રૂપે રક્ષા કવચ મોકલવામાં આવે છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, Rajkot.